ચિંતા વિઘન વિનાશની માતુ કમલા શનિ શકત વિષ હથી હંસવાહિની માતા દુર્ગા દેહુ સુમંત. પણ રે વરહી વાદળ યુમની અન મારા સુકા સંસારમાં એ પછી હરિયાળા હરખાય, એ તારા ખખડે ત્રિશુળ જાંખોડલી. તો શરીરે ધરા લાલ પીતમ સુવાગા પચરંગ ટેઢી ધરી શિર પાગા, એ વળા ઓડ માથે ખુલા કેશ વાંકા, જોતા નારિયું વારણા લીધ જાંગા. કડે કટારા ભેટ લીધી કશીને અને સોળે કળાથી તેજ જેવું શશીને, એ ભુજા ચતુરમ જોર ગાજાન ભારી. નમો શંખ ચક્ર ગદા પદ્મધારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. શરીરે ધરા લાલ પીતમ સુવાઘા, પચરંગ ટેઢી ધરી શીર પાઘા, અને વળા ઓડ માથે ખુલા કેશ વાંકા, અને જોતા નારિયું વારણા લીધ જાંકા. કડે કટારા ભેટ લીધી કશીને અને સોળે કળાથી તેજ જેવું શશીને, એ ભુજા ચતુરમ જોરંગ આજાન ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. જો કે આપણે હજી બધા કલાકારને સાંભળવાના છે એટલે વધારે સમય હું નહીં લઉં, પણ ચાડધરાના આંગણે આખો અમારો ચારણ સમાજ જેનું ગૌરવ લઈ શકે અને અમારા અડધી રાતનો કોઈ હોકારો હોય તે એવું આ પરિવાર છે. અને બધાય કલાકાર, હું તો નાનો કલાકાર છું પણ કીર્તિભાઈ છે, માયાભાઈ છે, બધાય કલાકાર, જિજ્ઞેશભાઈ છે, બધાય સંબંધના તાંતણે બંધાઈને આવ્યા છે. એટલે આવો જેને રખાવટ છે એનું કારણ છે, સાસ માખણ ઘી છેવટે જેની હાલત હળગી હોય પણ કદી કાળા નો હોય કે જેના કુળ દૂધડિયા કાગડા. જે પોતાનો કલર નો બદલે, રંગ નો બદલે, એની વેલા મોડી કિંમત વધી જાય છે. પણ ભગત બાપુના એક છપઈથી શરૂઆત કરું તો ગજંદી ડર ગયે નજત નિર્બંધો ચાંદ ચલ ગયે બિતલ હિલ ગયે તલ.
ભગત બાપુ ચંડી પાઠમાં એવું લખ્યું છે, દુર્ગે સ્મૃતા હર્ષિ ભીતિ વિશેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિ મતિ શુભામ દદાસી અને દારિદ્ર્ય દુઃખ ભય હારણી કાતુ ધન્ય. હે જગદંબા, તારી એવી તાકાત છે કે તારા જે શરણે આવે ને એનો તો વાળ વાકો ન થાય, પણ તારા શરણે આવેલો બીજાને આશરો આપતો થઈ જાય, બીજાને શરણું આપતો થઈ જાય, એવી તું જોરાળી છો. ભગત બાપુ આગળ લખે છે, ગજંદિંગ ડર ગયે નજત હર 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 નિર્મલ ચલ ગયે મિતલ હિલ ગયે તલા તલ ગિરિગન કલ પલ ગયે ચલ ગયે વ્યોમ તલ ડલ સુબંડલ ડલ ગયે. ગજંદિંગ ડર ગયે નજત હર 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 નિર્મલ ચલ ગયે મિતલ હિલ ગયે તલા તલ ગિરિગન કલ પલ ગયે ચલ ગયે વ્યોમ તલ. પણ તે દીધા એક હોળા હોનલમાં. ગજંદી ગટર ગજય હર હર કર નિર્મલ ચલ ગયે વિતલ હિલ ગયે તલા તલ ગિરિગન કલ પલ ગયે ચલ ગયે વ્યોમ તલ. આવા છપ્પઈ ગીતો ઘણા બધા લઈ શકી, પણ મને સમયની ખબર છે. પણ ભગત બાપુએ જે લખ્યું છે, માડી તારા કેટલા એ જન્મની આંખ માણી, જીવે નંદરાણી તારા માંગણા રે. આવું કાર્ય ક્યાં થાય? વર્ષોના પેઢીના પૂન હોય અને પૈસા તો બધાની પાસે છે, કે આપણે એકની પાસે છે એવું નથી, લાખો અજબો કરોડોપતિ છે, પણ પૈસા હોય ને તો ડિસ્કા દાંડિયા ને એવું કરીને બેહે, પાર્ટી કરે. બાકી આવા ડાયરા છે, આવો સત્કાર્ય છે ને, એ તો કોક એના પૂર્વજોના પૂન હોય ને એ કરી શકે. એટલે ભગત બાપુની ઘણી બધી કવિતા છે. અને ભગવાન મહાદેવ ત્રણ પ્રસંગ એવા બન્યા છે ને કે ભગવાન મહાદેવે ત્રણ આંખ ખોલી અને જોયું છે. એવા ત્રણ પ્રસંગો છે. એમાંનો એક પ્રસંગ જ્યારે રાવણ કૈલાસ શિખરને છે હાથની પર ઉપાડી અને રાવણ અથા નામનું વાદ્ય બનાવી અને સારા શિવ તાંડવ ગાય છે. જટાટ વિગ લજ્જ લય પ્રવાહ પાવી તસ્ત લય ગલેવી લંબી લંબી તમ ભુજંગ તુંગ માલિકમ અને ડમન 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 નિનાદ ડમર વિજમ ચકાર ચંદ તાંડવમ તનો તુનો શિવ શિવમ જટા ગટાહ સંભ્રમમ ભ્રમપ નિલ્પ નિર્જરી વિલોલ વિચ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગ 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 જ્વલમ લલાટ પટ્ટ પાવકે. એ રાવણે જ્યારે શિવ તાંડવ કર્યું અને આતરડાનો રાવણ અથો વાદ્ય બનાવી અને જ્યારે શિવને રીઝવે છે ને તો ભગવાન ભોળાનાથ પિનાક પાણી ત્રણ નજર કરી, ત્રણ આંખ ખોલી અને જોવે છે. બીજો પ્રસંગ જ્યારે ભગવાન રામે મિથિલામની અંદર શિવ ધનુષ ભંગ કર્યો અને ડીગ તિંગોર વિંગા તિંગોર વિસાર પાપે સમુદ્ર સર પ્યાર બદે તહિ કાલ બિકલ દિગપાલ ચરા ચર ગયા લાખા પરસ ગંધ બદન પર સુર ભીમા. ડિગ તિંગોર વિંગા તિંગોર વિસાર પાપે સમુદ્ર સર પ્યાર બદે તહિ કાલ બિકલ દિગપાલ ચરા ચર ગયા લાખા પરસ ગંધ બદન પર સુર ભીમા હિમ વાંગ સંઘટિત પરસ્પર. ઈ જ્યારે શિવ ધનુષનો ભંગ કર્યો ત્યારે ભગવાન શિવે પિનાક પાણીએ ત્રણ આંખ ખોલી અને એ ભગવાન રામના પ્રાણીગ્રહણ જોયું છે. અને આપણા ચારણી સાહિત્યમાં જે લગ્ન ગીતો, મને સમય બહુ ઓછો મળ્યો છે એટલે હું ટૂંકમાં બધું બોલું છું. જે લગ્ન ગીતો છે, માંડવ કિયો ભા એ રાણોને કિયો બારાજીયો, માંડવ કિયો બા એ ભાલાળાની જોડ, દાદાજીનો માંડવો, માંડવ 900 એ નદિયુને સાયર સામટા. પણ આવા ઘણા બધા પ્રસંગો છે, પણ એક નાનો પ્રસંગ રજૂ કરી મારે ભગવતી શક્તિનું જે સ્વરૂપ છે એનું વર્ણન ભગવત બાપુના શબ્દોમાં કરવું છે. એટલા માટે એક નાનો પ્રસંગ લઈ અને પછી આપણે જિજ્ઞેશભાઈને સાંભળવાના છે કે જગદંબાની હું તાકાત છે. ભગવાન કૃષ્ણને કોઈ પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન કૃષ્ણએ જવાબ એવો આપ્યો છે કે જનની તવપદ રેણું અને હેકણ ધાર્યો શીર. હે જનની, જનની તવપદ રેણું અને હેકણ ધાર્યો શીર, તાકી પુણ્ય પ્રતાપ સે અવની પર ભયે ઈશ. જે નરી આંખે ન દેખાય એવો અણુ મારા મસ્તકની પર પડ્યો છે ને તો કોટી બ્રહ્માંડનો નાથ થઈ ગયો છે. જગદંબાની હું તાકાત છે. એક નાનો પ્રસંગ લઈ અને પછી આપણે કીર્તિદાનભાઈ જે ગઢવી હમણાં ગાયું, કીર્તિદાનભાઈ એમનું વાળોવડ ગામ, જો કે આપ તો બધાને ખ્યાલ હશે, ત્યાંનો પ્રસંગ છે. હવારનો પોર છે, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, પણ મરણ જીણ લગ માણ હતો કવને કશપ રાવું. કે દાદાર કે ડાકલા કે પૂંજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણી તો ગમણે કશપ રાવું. હવારનો પોર છે, પંખીનો કલરવ થયો છે. ધીરે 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 પનિહારી છે પાણી ભરવા માટે નીકળી છે. પનિહારી પાણી ભરવા માટે નીકળે છે અને એમાં એક દીકરી હાથમાં છે હેલ લઈ નીકળવાની જ્યાં તૈયારી કરે છે, એટલે બીજી મોટી વહુવારો એને ના પડે છે કે તારે નથી પાણી ભરવા માટે આવવું. કેમ કે તમે જો પાણી ભરવા માટે આવતા હોય તો હું કેમ ન આવું? કે ના, તારે નથી આવવું. કેમ કે જ્યાં તમે જે મહીસાગરના પાણી ભરવા માટે જવું છે ને વચ્ચે મહિડાનો દરબાર આવે છે, મહિડાનો ઝરૂખો આવે છે. કે એ તો દરબાર છું, હું ચારણ છું, ચારણની દીકરી છું, અમારા દરબારનો ઝરૂખો હોય તેમાં વાંધો નહીં હાલવામાં, પણ એની આંખ ખરાબ છે કે એવું બને નહીં કોઈ દિવસ. જગદંબાએ ડગલા ભર્યા છે, પાણી ભરવા માટે નીકળે છે, પણ જ્યાં બહાર નીકળ્યા છે અને ચોરે ચારણનો ડાયરો બેઠો છે ને એ અંદરો અંદર સડપડ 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 વાતો થવા મંડાણી અને કીધું કે આ દીકરી કેમ નીકળી છે? હે કે આ પાણી ભરવા માટે કેમ દીકરી નીકળી છે? કીધું કે એને જાવું છે, અમે ઘણી મનાઈ પણ માની નહીં. એટલે ચારણોના ડાયરાયો ટકોર કર્યો વૃદ્ધ ચારણોએ કે તમે એને લઈ જાઓ, પણ કુંજડી જેમ હાલે ને વી આકારે એમ લઈ જાજો, છે ને ખબર નથી, એને વચ્ચે રાખજો, આ પ્રાંતની ખબર નથી એને. અને જાય છે પાણી ભરવા માટે. જ્યાં ઝરૂખા આગળ છે, જ્યાં નીકળવાને પસાર થવાનો જ્યાં સમય આવ્યો અને મહિડા દરબાર ઝરૂખે ઊભા છે. ચારણની દીકરી આવીને જોયું ને એટલે પાછા ફરી ગયા કે ચારણની દીકરી આવે છે, ચારણની જગદંબા આવે છે, મારાથી ઊભું ન રહેવાય, ખરાબ લાગે. એટલે બીજા બાજુમાં કીધું કે ભાઈ એવું કાંઈ હોતું નથી, ચારણની દીકરી છે ને બધી માતાજી ન હોય. હે કે બધી માતાજી ન હોય? કરે કે એવું ન હોય, માતાજી હોય કે ન હોય, મારાથી ન ઊભું રહેવાય, પણ હારો માણસ ભેગો હોવો જોઈએ. કે હમણાં ક્યાં કાકરી ચાળો કરો એટલે તમને ખબર શું છે. એટલે ગલોલ બનાવી કરતી બેડામાં ગલો લાગી છે, કાકરી લાગી છે. પણ પાસે જે બાયું હતી ને થાર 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 ધ્રુજવા મંડી ગઈ. પણ જગદંબા બોલ્યા છે, માં છે ને, એ માડી તારી મેરુના મેવલા મંડાણા, ગોમ વ્યોમ ગાજી ઉઠા રે જી. પણ માડી જેણે એ સંગાની છતરી ઉઘાડી, કાળજના કોરાર રે જી. અનમાડી તારી મેરુના મેવલા મંડાણા રે, ગોમ વ્યોમ ગાજી ઉઠા રે જી. અમારે સિસારા સાહેબ મારી બાજુનું જ ગામ છે. હા, બાવરિયા સાહેબ. અને એક ભગત બાપુ અદ્ભુત કડી લખી છે કે માં આવે ક્યારે, પ્રસન્ન ક્યારે થાય. માડી તારી, માડી તારી આણ છે રામની રેખા ગળન્યા રાવણ ભોરે જી. બાઈ તારા માતા તારા લીટા લોપીને કોઈ જાશે, જાનકીના જોખમ થાશે રે જી, જાનકીના જોખમ થાશે રે જી. એટલે માં તો દયાનો સાગર છે ને, એટલે કીધું એ તો ભમરો ભટકાણો. હે કે ભમરો ભટકાણો એમ કરી અને બેનું દીકરીઓ પાછા વળ્યા છે. પાણીના બેડલા છે, ઠેલવા છે. પાછી બીજી વખત હેલ લીધી એટલે બીજી હારે બાયું હતી થાર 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 ધ્રુજવા મડગી, પાલો પાથરવા મડગી. બાપ હવે તારે નથી આવું. કે જો સાયન કાક ભૂલથી કાકરી ચાળો થયો હોય તો એમ ખેમને દિવાળી, પણ જો સાયન જો કાકરી ચાળો કર્યો હોય અને મૈડાના વંશને જો રેવા દઉં તો લાખાની જેતી નહીં ભલામણ. હે કે એના વંશની કોઈની તાકાત નથી કે મારી હામાં ડગલા ભરી શકે. અરે આ તો એક માણસ છે કાળા માથાનો માનવી. પણ ભગત બાપુ લખે, મારું ગામ અંબુલી, આ સોનબાઈમાં રાણા બાપુના દીકરી, એમને માટે લખ્યું છે.
દમણ દડડડ મોત ગડડડ ગડડના દે ગડ
કમાટ ગડડડ થાંભ તડડડ ચોપતી સીધે ચડી. ફરગંદ ફળડણ ગઈક નેઝા ગડડ નારદ ગડગડે. સોનલ સમાડા વ્યોમ બાડા કપર ગાડા ગડગડે જી કપર ગાડા ગડગડે. અને અશ્વિન મામા એક નહીં પણ 72 કરોડ મહાબળિયા જેમ મળિયા ભારતે. અણસમે ધૂધડ ધ્રુણ ધ્રુજડ કોપ અંબાકાર થે. ત્યાં તો પરગટ ઝટપટ હોત શક્તિ અને ક્રોડ મોઢે ગડગડે સોનલ સમાઢા વ્યોમ બાઢા કપર ગાઢા કડખડે. આ મને વાતું અને બધું અંદરથી ધક્કો મારે છે, પણ મને સમયની ખબર છે એટલે હું બ્રેક મારી દઉં છું. એટલે એ જગદંબાના સ્વરૂપ તો જુઓ. મારી હમણાં એક રીલ વાયરલ થઈ હતી. કસિયાવાર કમાર શ્રોણિત સમાર ધારણ ત્રીણ જગે ધરવાડ હડાડાડ દોડાઈ અને માંડાઈ મોઢાઈ પાન રગદડ કોચ કરવા જગ કાળી જાડોઈ રોધમ બાડોઈ અને પીધોઈ પાડોઈ લોયણિયું વડિયું વગરાળિયું અને રૂપ રડાળિયું લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું હઠ લેવાળ ગોળાઈ ગાવત ગોળાઈ તોળંગ તોળાઈ ગાપ તણા કરતી ગિલોળાઈ અન ગાજંગ તોળાઈ તાકત ટોળાઈ વારણરા કરડાઈ કંકોળાઈ ગાટત ગોળાઈ રૂપ બંબોળાઈ જોબણિયું વડિયું વગરાળિયું રૂપ રડાળિયું લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું. અને એક હજી મોગલમાની જે પંક્તિ છે, માડી તારા ખાંડાને એકડ ગરણમાં ખડ ખેડ્યા એ બાઈ ત્યાં તો લડિયા એ નાના લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળી. ઈ જગદંબા જા ફરીવાર નીકળી છે બલોખા ત્યારે ત્યાં ઠાણાણા કરતી છૂટી છે ગલોલો ગલોલ જા છૂટી છે અને જગદંબાથી શ્રાપ નીકળી ગયા છે, મહિડાનું પતન થયું. હવે જોજો માં કોને કહેવાય. પતન તો થયું, પણ કીધું કે તમે મહિડા રાજપૂત કોઈ રહેતા નહીં. મધ્ય ગુજરાત કહેવાય વાળવડની ધરતી, ખેડા જિલ્લા. એ મધ્ય ગુજરાતમાં આંબો સૌથી વધારે થાય, પણ કોઈ દી અહીંયા આંબો નહીં થાય, ઈંટનું કોઈ દી ચણતર નહીં થાય. હવે સાંભળજો, જગદંબાએ કીધું દરબારો કે તમે ચારણો અહીંથી નીકળી જાઓ, મારો પ્રદેશ છોડી દો, મારી ચોવીસે છોડી દો. એટલે ત્યાંથી નીકળ્યા છે, નીકળીને 52 ગાડા નીકળ્યા ભાઈ.
હવે જોજો મા પ્રત્યેનો પ્રેમ શું હોય કે તમે કરોડ રૂપિયા હોય, તમે અજબોપતિ હોય, તમારા હથિયાર હારા AK-47 આ બધા આવે હોય તો જ તમે કોઈને મદદ કરી શકો. જીગર હોવી જોઈએ, પ્રેમ હોવો જોઈએ, કરુણા હોવી જોઈએ. સત્ય પ્રેમ કરુણા મોરારી બાપુ કહે છે ને, એ તમારી પાસે હોય ને તો જગદંબા રાજી થાય. એમાં બે ઠાકરડા બારિયા કોળીના દીકરા ઈ મા પાસે આવી અને પગમાં પડીને કીધું કે માં, તમે અહીંથી જાવ તો છો, પણ વચ્ચે મહીસાગરનું કોતર આવે છે અને એના દરબારો મહિડા રાજપૂતોએ ગોઠવી દીધા છે, એટલે બેન દીકરીની ઇજ્જત આબરૂનો સવાલ છે. પણ માં, મારી પાસે બીજા હથિયાર નથી, મારી પાસે હુકા લાકડા છે બે, અમે મરી જશું, અમે કામમાં આવી જશું ને પછી તારી હામાં ડગલા ભરવા દેશું. એટલે માએ આમ નજર કરી ઓળખી ગઈ જગદંબા. ઈ માને નતા ઓળખ્યા પણ એ ઓળખી ગઈ. કીધું કે હા એમ, કે હા બરાબર, કે આ એક એક ગાડે નજર કરી, જે ગાડે હું ન હોઉં ને એ ગાડાનું રક્ષણ કરજે. એક ગાડું, બે ગાડા, ત્રણ ગાડા, પાંચ ગાડા, 52 52 જા ગાડે નજર કરીને લાખાની જેતી, લાખાની જેતી, લાખાની જેતી થવા મંડાણું. ભલા લાકડા પગમાં નાખી દીધા કે માં અમારી તાકાત નથી, આવી રીતની તું તો પ્રગટ થાય ને તો બાવડે બેહી જા, કોઈની તાકાત નથી હામું મીટ માંડી શકે. અને માએ કીધું છે કે હું તારી પર રાજી થઈ છું, તને વાળુવડની ચોવીસી તને આપવી છે. હે કે તને વાળુવડની ચોવીસી આપે? અરે કે માં મારું કામ કે બોલ માં. જગદંબા એક એક હાકલે ધરતીને નહોતો ધણી નત કરતી નખતા, એક હાકલે આતાભાઈ ઠાકોરને 18 હે પાથર જો દઈ શકે તો મારે તને ચોવીસી આપવી છે. અને વાત તો ઘણી બધી લાંબી છે, પણ એ હજી પણ બારિયા કોળી હજી પણ ચોવીસીનો ગ્રાહ ભોગવે છે. અને પછી પાછા માતાજી આશીર્વાદ આપ્યા અને ફરીવાર પછી છોટા ઉદેપુર એને રાજ્ય આપ્યું અને મૈડાને ફરીવાર વંશ રાખ્યો. પણ આવી અસંખ્ય જગદંબા આપણા ચારણકુળમાં જન્મ લીધી છે અને આખી દુનિયા આપણને સ્વીકારે. અને બીજી વાત તમને કહું કે ચારણે જે, માફ કરજો ગઢવીશું બોલું એવું નથી, ચારણે જે સમાજને આપ્યું ને એવું કોઈ બાપના કોઈ સમાજની તાકાત નથી કે સમાજને આપી શકે. એક એ વરણ 18 વરણમાં લઈ લો કે એની જગદંબા ચારણ જગદંબાનું હોય, ખોડિયાર ઠેક ઠેકાણા હોય, ડાંગ ગરજે ઘન ઘોર સોર ફડકે બ્રહ્માંડ ફોર. જગદંબા ખોડિયાર હોય તો એ ભલે, આવડ હોય તો એ ભલે, જેતબાઈ હોય તો એ ભલે, નાગબાઈ હોય તો ભલે, કોઈની તાકાત નથી કે એની સામે મીટ માંડી શકે. એવા તો અદ્ભુત પ્રસંગો છે. પણ રતન રૂપાળા મોંઘા મૂલવાના રે, એ જીવોલો દરિયો એ નહીં મોતીડાની માળા ઉપકારી એનો આત્મા રે. મોટી મોટી મેડિયું છે. અશ્વિનમાં ડાંગરને હું જમીન આવ્યો છે એટલે મારે એક કડી તો બોલવી જ પડશે આયરોની. હા, મોટી મોટી મેડિયું છે દીધેલો જાકારો, પણ આજ રે એક ધૂકે જીવન પધારો રે, દેવકી જીત મારો દીકરો રે. મેરું સમો વળતા તુમારો પેટ સાયર ને પને. જાહલને ચિઠ્ઠીના બે અંતરા. મેરું સમો વળતા તુમારો પેટ સાયર ને પને, જગદીશ કરજલ વર્ષ જાતો તત વ્યવહારો તને. એ વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સંપ્રતિ. નરપતિ હોરઠ તણા નવગણ ભેર કરને ભૂપતિ જી વેર કરને ભૂપતિ. પણ એક અદ્ભુત કડી છે, એમાં એવું લખ્યું છે, ઉગો સહોદર ભ્રાત નમણો હણ્યો તબ કારણ હસી, જનેતાએ શીશ ખાંડ્યું કામળે કમર કસી. એટલે ગીગા બાપુને કોઈ પ્રશ્ન કર્યો, એકનો એક દીકરો હોય એ જ્યારે ગુજરી ગયો હોય તો કોઈ જનેતા કામળે કમર ન કસે, એના તો આંખમાં આહું જાતા હોય. એટલે કીધું કે એકનો એક દીકરો હોય અને જો પાછો થયો હોય ને તો પેલા જનેતાની કમર ભાંગી જાય છે, એટલા માટે કામળે કમર કસી. ઊંઘો સુખો દર ભ્રાત નમણો હણ્યો તબ કારણ હસી. ઊંઘો સુખો દર ભ્રાત નમણો હણ્યો તબ કારણ હસી, જનેતાએ શીશ કાંડું કામળે કમર કસી. એ વાતના ઉપકારની તારા ચિત્તમાં
સંપ્રતિ નરપતિ ભોરટ તણા નવગણ વેર કરને ભૂપતિજી વેર કરને ભૂપતિજી વેર કરને ભૂપતિ.